જૂનાગઢની પ્રાચીન વિલીંગ્ડન ડેમ ઘણા સમયથી વિકાસથી વંચિત છે. મહાનગરપાલિકામાં લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય, પરંતુ વિકાસના કામ થયેલ નથી. હાલ વિલીંગ્ડન ડેમ ઉપર જવાનો સિમેન્ટ રોડ પર જર્જરિત હાલતમાં છે અને લોકો ડેમ સાઇટ પર પક્ષીને ચણ નાખવા જતા હોય ત્યારે અકસ્માત પણ થતા હોય છે. CPMના નેતા બટુક મકવાણાએ માંગ કરતા જણાવ્યું કે હાલ મનપામાં વહીવટદાર તરીકે કમિશનર શાસન હોય ત્યારે કમિશનર દ્વારા પણ અગાઉ પાસ થયેલ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી તેની તપાસ કરવી જરૂરી છે અને દેશ વિદેશમાંથી પણ પ્રવાસી વિલીંગ્ડન ડેમ જોવા આવે છે ત્યારે ખરાબ છાપ લઈને જાય છે.
જુનાગઢ મહાનગર એટલે એનું ઐતિહાસિક અને ધાર્મિક રીતે અનેરું મહત્ત્વ છે અને અનેક દેશ વિદેશના પ્રવાસીઓ જુનાગઢની મુલાકાતે આવે છે. ત્યારે જ્યાં જુનાગઢના ઘરેણા સમાન એવો એક ડેમ, વિલીંગ્ડન ડેમ, કે જે ભૂતકાળની અંદર એક અલગ જ વસ્તુ હતી અને તે ફરવાલાયકનું સારો એક સ્થળ હતો, પરંતુ આજની પરિસ્થિતિએ ત્યાં બિલકુલ ખંડેર હાલતમાં જોવા બધી દરેક વસ્તુ જોવા મળે છે. ત્યાંના જે પુલ છે તે બિલકુલ જર્જરિત થઈ ગયા છે, તેની ખિલાસરીઓ સામે નજર આવે છે. જ્યારે ડેમની ઉપર જવાનો જે વાહનનો માર્ગ છે એ પણ બંધ કરી દેવામાં આવેલ છે, કેમ કે એ વાહન પણનો માર્ગ છે તે પણ બિલકુલ જર્જરિત થઈ ગયો છે. અકસ્માતનો ભય છે અને ઘણા લોકો જે કર્મકાંડ કે કોઈ અન્ય ઓલા બારમાં તે ડેમ ઉપર જવા માંગે છે તો તે લોકો જઈ શકતા નથી. અને અત્યારે ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલ છે, તો તે પણ એક જુનાગઢ માટે કે ખરાબ વસ્તુ કહી શકાય.
જુનાગઢનું જો કાંઈ નજરાણું હોય અને જુનાગઢનું જો કોઈ જાતનું ગર્વ હોય તો એ વિલીંગ્ડન ડેમ જુનાગઢનું એક નજરાણું જ હતું. એક દિવસ જુનાગઢ શહેરની દરેક પ્રજા ડેમ પર જતી હતી. ત્યાં મોટો બગીચો હતો, ત્યાં બાળકો માટે તમામ સાધનો હતા અને બધી જાતના ફૂલ ફળ હતા અને એટલું બધું એનું ધ્યાન રાખવામાં આવતું હતું કે જુનાગઢના દરેક લોકો એમ કે ડેમે જતા અને ડેમની અંદર મોજ મજા કરતા. પણ છેલ્લા ઘણા સમયથી આ જુનાગઢના સત્તાધીશ પક્ષોવાળા તેમજ અધિકારીઓ એ ડેમને કોઈ પણ જાતની નજરમાં લીધી જ નથી. એનો વિકાસ જે હતું એ પણ જાળવું નથી, નવું કરવું તો એક બાજુ રહ્યો. આજ જુનાગઢનાની અંદર વિદેશના લોકો, દેશના લોકો બધાય ફરવા આવે તો એ જ્યારે ડેમ જાય છે એ ડેમની અંદર જોઈ અને દુઃખી થાય છે કે આ ડેમ છે કે જે એકવાર ઐતિહાસિક ડેમ હતું, આજ ત્યાં ખૂબ ભંગાર છે, ત્યાં ચારેકોર કચરો ભર્યો છે, કોઈ બેસી શકે એવી સુવિધા નથી, ફળ ફૂલો નથી, રોડો તૂટી ગયા છે. તો જુનાગઢમાં આજ કમિશનર સાહેબ પોતે વહીવટદાર છે. ખરેખર જુનાગઢની પ્રજાને ધ્યાનમાં લેવી જોઈએ અને વિકાસને ધ્યાનમાં લેવો જોઈએ અને અનેકવાર ગ્રાન્ટો ફાળવી છે, તો આ ગ્રાન્ટો ક્યાં ગઈ, કોણ ગ્રાન્ટો ખાઈ ગયા, એની તપાસ પણ કરવી જોઈએ અને ફોજદારી કેસ પણ એની માથે થવો જોઈએ. જે લોકો એમ કે ગ્રાન્ટ છે એનો દુરુપયોગ કર્યો છે. અમારી માંગણી છે કે એક નજરાણું છે જુનાગઢનું ડેમનું, એ કાયમ રહે અને એની મોટામાં મોટી ગ્રાન્ટો ફાળવી અને કમિશનર સાહેબ પોતે ધ્યાન આપી અને આ ડેમને પહેલાં જેવી હતી એવી બનાવે એવી અમારી માંગણી.